આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે લોકસભામાં આર્થિક સર્વેક્ષણ 2025-26 રજૂ કર્યો. આ દસ્તાવેજ મુખ્ય આર્થિક સલાહકારના માર્ગદર્શન હેઠળ નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. આર્થિક સર્વેક્ષણ દેશની વર્તમાન આર્થિક સ્થિતિ અને ભવિષ્યના દ્રષ્ટિકોણની વ્યાપક સમીક્ષા છે. બાદમાં ગૃહ 1 ફેબ્રુઆરી સુધી મુલતવી રાખવામાં આવ્યું, જેમાં કેન્દ્રીય અંદાજપત્ર 2026-27 રજૂ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દેશ હવે લાંબા ગાળાની પડતર સમસ્યાઓથી આગળ વધીને લાંબા ગાળાના ઉકેલો પર મજબૂતીથી આગળ વધી રહ્યો છે. સંસદના અંદાજપત્ર સત્રના બીજા દિવસે આજે નવી દિલ્હીમાં સંસદ ભવન સંકુલમાં મીડિયાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે સરકારે કલ્યાણકારી યોજનાઓને છેવાડા સુધી પહોંચાડવા પર ભાર મૂક્યો છે. તેમણે કહ્યું કે આગામી 25 વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે મહત્વપૂર્ણ રહેશે. શ્રી મોદીએ કહ્યું કે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે આ સમય વિક્ષેપ નહીં પરંતુ ઉકેલનો છે. તેમણે દરેકને દેશના વિકાસ માટે રચનાત્મક રીતે કાર્ય કરવા વિનંતી કરી. દરમિયાન મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના અંતિમ સંસ્કાર આજે બારામતીમાં સંપૂર્ણ રાજ્ય સન્માન સાથે કરવામાં આવ્યા. નવી દિલ્હીના કર્તવ્ય પથ પર આયોજિત 77માં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના ટેબ્લોએ સતત ચોથા વર્ષે પોપ્યુલર ચોઇસ એવોર્ડ જીતીને નવો ઇતિહાસ રચ્યો છે. આ વર્ષે સ્વતંત્રતા કા મંત્ર વંદે માતરમ થીમ પર આધારિત ટેબ્લોએ કુલ મતદાનના 43% મત મેળવી પ્રથમ સ્થાન હાંસલ કર્યું, જ્યારે બીજા ક્રમે રહેલા ઉત્તર પ્રદેશને 9% મત મળ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સિદ્ધિને ગૌરવપૂર્ણ ગણાવતા માહિતી વિભાગને અભિનંદન પાઠવ્યા હતા. ટેબ્લોમાં વંદે માતરમ ચળવળથી લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આત્મનિર્ભરતાના મંત્ર સુધીની વિકાસ યાત્રા દર્શાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ 2023માં ક્લીન ગ્રીન એનર્જીયુક્ત ગુજરાત, 2024માં ધોરડો વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજ અને 2025માં આનર્તપુરથી એકતાનગર સુધી વિરાસતની વિકાસનો અદ્ભુત સંગમ, આ થીમ બાદ આ વર્ષે પણ ગુજરાતે પોતાની શ્રેષ્ઠતા જાળવી રાખી છે. પૂર્વ કચ્છ વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા ગઈકાલે મેગા વીજ કનેક્શન ડિસ્કનેક્શન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ અંતર્ગત ઉદ્યોગો, કોમર્શિયલ વીજ કનેક્શનોના ફિઝિકલ ડિસ્કનેક્શનની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઝુંબેશમાં ભચાઉ, સામખિયાળી, ગાંધીધામ, આદિપુર, રામબાગ, મેઘપર તથા અંજાર પેટા વિભાગીય કચેરીઓના વિસ્તારમાં બહારથી આવેલી 42 ટીમો અને સ્થાનિક 51 ટીમો એમ કુલ મળીને 93 ટીમો દ્વારા આશરે 648 વીજ જોડાણો ડિસ્કનેક્ટ કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહીને પગલે ગ્રાહકો દ્વારા કચેરીઓમાં કેવાયસી માટે જરૂરી આધાર પુરાવા, સિક્યુરિટી ડિપોઝિટ, રીકનેક્શન ચાર્જ વગેરે ભરી વીજ પુરવઠાની પુનઃ જોડાણ કામગીરી હાથ ધરાઈ હતી. આ મેગા ડ્રાઈવ દરમિયાન પીજીવીસીએલની કચેરીઓમાં અંદાજે 2 કરોડ 26 લાખ રૂપિયા રકમ એકત્ર થઈ હતી. પીજીવીસીએલ દ્વારા સ્પષ્ટતા કરાઈ હતી કે આ ડિસ્કનેક્શન કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલુ રહેશે. આવનારા સમયમાં ખેતીવાડી તેમજ રહેણાંક વીજ જોડાણો માટે પણ વીજ કપાત ઝુંબેશ હાથ ધરાશે. આવતીકાલે આ ઝુંબેશ અંતર્ગત ભુજ વર્તુળ કચેરી અંતર્ગત ભુજ સિટી 1, 2, ભુજ રૂરલ, કુકમા તથા ભુજોડી પેટા વિભાગીય કચેરીઓનો સમાવેશ કરાશે. ગુજરાત રાજ્ય જિલ્લા આયોગ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે ગત 24મીએ મુન્દ્રાના અહિંસાધામ ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ મહિલાઓને નારી અદાલતની કાર્યપદ્ધતિ, મહિલા સશક્તિકરણ અને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓથી માહિતગાર કરવાનો હતો. આ પ્રસંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ મહિલાઓને આત્મનિર્ભર બનવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડીમાં શ્રેષ્ઠ કામગીરી બદલ જિલ્લા કક્ષાના માતા યશોદા એવોર્ડ એનાયત કરાયા હતા. આ સાથે મહાનુભાવોના હસ્તે બાળકોને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લામાં આજે ફરી ભૂકંપના આંચકાઓ અનુભવાયા. બપોરે 1 વાગીને 56 મિનિટે આવેલા ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 11 કિલોમીટર દૂર નોંધાયું છે, જ્યારે ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.5ની માપવામાં આવી હોવાનું ગાંધીનગરની ભૂકંપ શાસ્ત્રીય સંશોધન સંસ્થા દ્વારા જણાવાયું છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાને પગલે સરહદી કચ્છ જિલ્લામાં ઠંડીનો પારો ન્યૂનતમ સ્તરે પહોંચ્યો છે. આજે 7 ડિગ્રી લઘુત્તમ ઉષ્ણતામાન સાથે નલિયા સમગ્ર રાજ્યમાં સૌથી ઠંડુ મથક રહ્યું છે. ભુજમાં 11.2 અને કંડલામાં 14 ડિગ્રી લઘુત્તમ ઉષ્ણતામાન નોંધાયું છે. વાતાવરણમાં આવેલા ફેરફાર વચ્ચે પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેતા ઠંડીની અસર વર્તાઈ રહી છે. ખાસ કરીને વહેલી સવારે પવનના સુસવાટાને કારણે જનજીવન પર વ્યાપક અસર જોવા મળી છે અને લોકો દિવસ દરમિયાન પણ ગરમ વસ્ત્રોમાં સજ્જ જોવા મળ્યા છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.